સ્વચ્છતા અભિયાન અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું આયોજન કરાયું હતું.
તમારી શાળામાં દરરોજે અથવા કે સમય સમયાંતરે મહત્વ તમને બતાવવામાં આવતું જ હશે કે સ્વચ્છતા શા માટે જરૂરી છે. ખબર છે બધાને? જરૂરી છે સ્વચ્છતા કે નહીં? પોતાને સ્વચ્છ રાખો એટલે દરરોજે બ્રશ કરવાનું, સ્નાન કરવાનું, આ બધું કરવાનું હોય છે. પોતાને ઘરને સાફ કરવાનું હોય છે, પોતાને શેરીને સ્વચ્છ કરવાનું હોય છે. તો આ બધી વસ્તુઓ હોવા છતાં આપણે રસ્તા પર જોઈએ તો લોકો કચરા નાખે છે. આ સારી બાબત છે કે ખરાબ બાબત છે? કચરા હોય એને ડસ્ટબિનમાં જ મૂકવાનું અને સૂકા કચરાને અને ભીના કચરાને જુદા જુદા મૂકવાનું. તો આ બધા સ્વચ્છતાના સંદેશો આજે સ્વચ્છતા રેલીના માધ્યમથી આપના થકી, તમે સ્વચ્છતાના દૂત છો, એટલે આપના થકી શહેરજનોને પણ ખબર પડે કે આ નાના નાના ભૂલકાઓ મારા પાસેથી અપીલ કરી રહ્યા છે કે આપણે સ્વચ્છતાને જાળવીને રાખવાનું છે. તો લોકો
શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન પામેલ રેલીમાં શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ હાથમાં બેનર, પોસ્ટર સાથે જોડાયા હતા.
હું માનું છું કે દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે, હું મારાથી, મારા પરિવારથી, મારી સોસાયટીથી નાગરિકો ગંદકી કરતા નથી અને કોઈને કરવા પણ દેતા નથી.
સ્વચ્છતા પ્રત્યે લોકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી યોજાયેલ રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગેના સૂત્રોચ્ચાર કરાયા હતા.
પાછળ જોડી દેવાની.
એવી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી પ્રસ્થાન પામેલ રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી.